તમારા ઘરમાં લક્ષ્મીના પ્રતીક રૂપે જીવતો કાચબો રાખ્યો હોય તો ચેતી જજો, કારણ કે જીવતા કાચબા રાખવાથી લક્ષ્મી પ્રસન્ન થાય કે નહીં એ તો નક્કી નથી, પરંતુ તમારે 7 વર્ષ માટે જેલમાં જવું પડશે એ નક્કી છે. અમદાવાદ ગ્રામ્ય પોલીસ અને વન વિભાગે સંયુક્ત ઓપરેશન પાર પાડી આવા જ કાચબાની તસ્કરી કરનાર ટોળકીને પકડી પાડી છે. અમદાવાદ ગ્રામ્ય એસઓજીએ મુકેશ સોની, શુભમ નોતવાની, યશવંત ચૌહાણ અને સંકેત સોનવણી નામના આરોપીઓની કાચબાની તસ્કરીના ગુનામાં ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદ જિલ્લાના ડેપ્યુટી વન સંરક્ષક ડોક્ટર મિનલ જાનીને ગત માર્ચ મહિનામાં માહિતી મળી હતી કે ઇન્સ્ટાગ્રામમાં અમદાવાદ ડોગ લવર્સ નામે ચાલતા પેજ પર કાચબાના વેચાણની જાહેરાત કરવામાં આવી છે. જે માહિતીના આધારે વન વિભાગ અને ગ્રામ્ય પોલીસે સંયુક્ત ઓપરેશન પાર પાડી ગ્રાહક બનીને આ ચારેય આરોપીઓ સુધી પહોંચી હતી. પકડાયેલા આરોપીઓમાં જયપુરનો મુકેશ સોની ઇન્સ્ટાગ્રામ પર પેજ ચલાવતો હતો. આ પેજ થકી કાચબાના મળતા ઓર્ડર અજમેરના શુભમ નોતવાનીને આપતો હતો. શુભમ આ ઓર્ડર અમદાવાદના સંપર્કો સુધી પહોંચાડતો હતો અને બાદમાં રૂપિયા મળી ગયા બાદ સંકેત સોનવણે પોર્ટર મારફતે કાચબા ગ્રાહકોને ડિલિવર કરતો હતો. ગ્રામ્ય એસઓજીએ આ આરોપીઓ પાસેથી 10 જેટલા કાચબા રેસ્ક્યુ કર્યા છે. આરોપીઓએ અત્યાર સુધીમાં 50થી 60 કાચબાનું વેચાણ કરી નાખ્યું હોવાની હકીકત તપાસમાં સામે આવી છે.
અમદાવાદ ગ્રામ્ય પોલીસ અને અમદાવાદ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી એક સંયુક્ત ઓપરેશન કરવામાં આવ્યું હતું. આ જે ઓપરેશન હતું, આ ઓપરેશનમાં અમદાવાદના ડીસીએફ ડૉક્ટર મિનલ જાની એને તરફથી અમે એક બાતમી આપવામાં આવી હતી અને એને તરફથી અમારી તરફથી એક મદદ પણ માંગવામાં આવી હતી કે જો એક એક્યુઝ છે જે કાચબાની જે સ્ટાર ટોર્ટોઇઝ છે એની ટ્રેડિંગ કરે છે. તો આ જે ઇન્સ્ટાગ્રામ હેન્ડલ હતો, અમદાવાદ ડોગ લવર કરીને એક ઇન્સ્ટાગ્રામ હેન્ડલ હતો. આ હેન્ડલ એક મુકેશ સોની નામનો એક માણસ ચલાવતો હતો અને આ ઇન્સ્ટાગ્રામને મારફત લોકોને એડવર્ટાઇઝ કરીને એની જે ખરીદનાર છે એને ગોતતો હતો અને એના આધારે એક ટ્રેપ જો છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી કરવામાં આવ્યો હતો, એક ડેકોય ઓપરેશન. આ ડેકોય ઓપરેશનમાં પોતે એના ગ્રાહક બનીને એ સ્ટાર ટોર્ટોઇઝની ડિલિવરી લીધી ઓર એને આધારે ખબર પડી કે જો આ એક કઈ રીતે ઇલીગલ આખો નેટવર્ક ચલાવે છે. તો અમારી જે ટીમ છે, ચાર લોકોને જે પકડ્યા છે એને તમામનો જુદો જુદો રોલ હતો. જે મુકેશ દિલીપભાઈ સોની છે એ ઇન્સ્ટાગ્રામનો હેન્ડલ ચલાવતો હતો, એને એડવર્ટાઇઝ કરતો હતો, એને ગ્રાહકો સાથે ડાયરેક્ટ સંપર્કમાં મુકેશ દિલીપભાઈ સોની એ મૂળ જયપુરના રહેવાસી છે અને અત્યારે અમારી ગિરફ્તમાં છે. એ બધા તેમ જેમ કે એમનો જે એનિમલ અમદાવાદ ડોગ લવર કરીને જે ઇન્સ્ટાગ્રામ હેન્ડલ હતો, તો તમામનો એનિમલનો લે વેચનો કોઈ ડોગ રાખવાનો ને એ બધાની જે યા ડોગ રાખવાની એમને ટેવ હતી, તો એ આ પ્રકાર સોશિયલ મીડિયા મારફતે એકબીજાના સંપર્કમાં આવ્યા હતા ઓર પછી ત્યાંથી આ કડી એસ્ટેબ્લિશ. એમાં મેઇન આરોપી જે છે એમ તો બધા, જેમ મુકેશ સોની જે છે, જે ઇન્સ્ટાગ્રામ હેન્ડલ ચલાવતો હતો, પછી જે મેઇન સપ્લાયર જે હતો મુજાહિદ કરીને છે, જે અત્યારે પકડવાનો બાકી છે, આ પણ એમાં મુખ્ય આરોપી છે. અને બાકી બધાનો જે એમાં જે અસિસ્ટન્સમાં જે રોલ હતો મેઇન, જે સંકેત સોનાવણે જે પોર્ટર રીતે કામ કરતો હતો, જો એમનો મદદગરીમાં એમની રોલ હતો જો ખરે.
આ જાહેરાત ઉપર જે વન વિભાગ છે એની નજર માર્ચ 2025માં પડી અને માર્ચ 2025થી જ અમારો જે સ્ટાફ છે એ સતત આ જે પેજ છે એની અંદર નજર રાખી રહ્યો હતો એ પેજ ઉપર. અને જ્યારે ગત મહિનાની અંદર જ અમે એક ફરીને જાહેરાત આવી તો તાત્કાલિક જે ડમી કસ્ટમર બનાવી અને અમે લોકોએ એક સર્ચ ઓપરેશન ચાલુ કર્યું આને પકડવા માટેનું. તો જ્યાં અમારે એક જે પકડવા માટે ડમી કસ્ટમર જે હતો એને રેપિડો મારફતે 10 કાચબાની ડિલિવરી મળી હતી. એનાથી આગળ અમે એસપી સાહેબ ગ્રામ્યનો સંપર્ક કર્યો હતો અને આરોપીને પકડવા માટે અમે એમની મદદ માંગી હતી. આ જે ભારતીય સ્ટાર કાચબા છે એ ભારતીય જે વન્ય પ્રાણી વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ 1972 અને સુધારા 1922 પ્રમાણે શિડ્યુલ 1ની પ્રજાતિ છે. અને જેમ સાહેબે કીધું એમ વાઘ અને સિંહ જેટલું જ સંરક્ષણ આ ભારતીય સ્ટાર કાચબાઓને મળેલું છે અને એની અંદર જો પકડાય તો આ બિનજામીનપાત્ર ગુનો ગણાય છે. તેને પકડવું, તેને તમે અડી ના શકો, તેને ટીઝ એટલે છંછેડી ના શકો, તેનો રંજાડ ના કરી શકો, તેને વેપાર ના કરી શકો, તેને તમે ગોંધીને તમારા રૂમમાં, ખેતરમાં, વાડામાં રાખી ના શકો અને આમ કરવાથી તમને 7 વર્ષ સુધીની સજા થઈ શકે છે અને આ બિનજામીનપાત્ર ગુનો છે.
ખાસ કરીને આની ખાસિયત શું છે? લોકો કેમ આને પોતાના ઘરમાં રાખવા માંગે છે?
મોટા ભાગે લક્ષ્મીના પ્રતીક તરીકે ગણાતું હોય છે અને એક ગુડવિલની, ગુડ પ્રોસ્પેરિટી આવે ઘરમાં એની માટે બધા રાખતા હોય છે.
અને વિશેષતા શું છે? એની ઉંમર કેટલી છે?
જે સ્ટાર ટોટોઇઝ હોય છે, જનરલી દરેક કાચબાની જે ઉંમર હોય છે એ 80 વર્ષથી 200 વર્ષની આજુબાજુ હોતી હોય છે.
લાઈક કરો, શેર કરો અને ચેનલ को સબસ્ક્રાઇબ કરો.